Panchmahal જિલ્લામાં શિક્ષણ જગતને લજાવતો હોય તેવો કિસ્સો સામે આવ્યો, તેમ છતાં પણ જિલ્લા અને તાલુકાનું શિક્ષણ તંત્ર દ્વારા અજાણ હોવાનું રટણ કરી રહ્યા છે. ગોધરા તાલુકાના અબ્રાહમ પટેલના મુવાડાની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા એક શિક્ષક સતીશકુમાર બાદરસિંહ પરમાર નશાની હાલતમાં ઝડપાઈ જતા હંગામો મચી ગયો. જ્યારે શિક્ષક નશો કરેલા હાલતમાં હોય તો બાળકોના અભ્યાસનું શું તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે.
કે ગોધરા તાલુકાની અબ્રાહમ પટેલ મુવાડા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી સતીશકુમાર બાદરસિંહ પરમાર, કે જેઓ તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ તેઓની સામે ગુનો નોંધાયેલ છે, જે અંતર્ગત અમોએ પ્રાથમિક શાળાના આચાર્ય મારફત વિગતો મંગાવેલ છે. જે વિગતો જોતા તેમની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ.